નમસ્કાર આપ જોઈ રહ્યા છો નેશનલ હું છું આપની સાથે હિતલ ભગત છોટાદેપુર જિલ્લામાં તેરા થુજકો અર્પણ કાર્યક્રમ યોજાયો હતો જે અંતર્ગત સાયબર ક્રાઇમમાં ભોગ બનેલા એકવીસ અરજદારોને નવ પોઈન્ટ સિત્યોતેર લાખ પરત કર્યા છે છોટાદેપુર જિલ્લામાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો જે અંતર્ગત સાયબર ક્રાઇમ ની સરાહનીય કામગીરી સામે આવી છે સાયબર ક્રાઇમના ભોગ બનેલા એકવીસ અરજદારોને નવ પોઈન્ટ સિત્યોતેર લાખ પરત કરવામાં આવ્યા છે ત્યારે આ કાર્યક્રમમાં જિલ્લા સાંસદ જશુ રાઠવા જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખના હસ્તે હુકમની નકલ આપવામાં આવી છે જુલાઈ ઓગસ્ટ મહિના દરમિયાન સાયબર વિભાગ દ્વારા આ કામગીરી કરાય છે છોટાઉદેપુર જિલ્લા સાયબર વિભાગે અલગ અલગ સાયબર ફ્રોડ દ્વારા અત્યાર સુધી ચાલીસ પોઈન્ટ એકોતેર લાખ રૂપિયા ભોગ બનનાર લોકોને પરત કર્યા છે સાયબર ફ્રોડથી સાવચેત રહેવા જિલ્લા પોલીસ વડાની જિલ્લાવાસીઓને સલાહ છે તો જો તમે સાયબર ફ્રોડ શિકાર બન્યા હો તાત્કાલિક

ફ્રીઝ કરવામાં આવ્યા હતા તે તેઓને એમના હુકમ પરત કરવામાં આવ્યા આ જ દિવસ સુધી જિલ્લામાં કુલ ચાલીસ લાખ એકોતેર હજાર રૂપિયા આ મુજબ અલગ અલગ સાયબર ક્રાઈમનો ભોગ બનેલા અરજદારોને પાછા આપવામાં આવી ચૂક્યા છે આ મુદ્દા ઉપર મારું આપ સૌ લોકોને ફક્ત એક જ વાત કહેવાનું આજે ઈચ્છા છે કે સાયબર ક્રાઈમ હવે એની ચરમસીમા ઉપર છે એક ઓટીપીવાળી જે વસ્તુ હતી એના બદલે હવે ઓટીપી વગર લોકો તમને અનનોન લિંક મોકલે છે તમે ખાલી લિંક પર ક્લિક કરો તો તમારો સંપૂર્ણ ફોન હેક થઈ જાય છે તમને એવી ઓફર આપે છે કે જે ઓફર ખરેખર વાસ્તવિક રીતે શક્ય હોતી નથી ને તમે એ ઓફરમાં આવી જાઓ એટલે એક વખત તમે ઓફરમાં આવી ગયા તમારા એકાઉન્ટમાં સામેથી રૂપિયા પણ આવશે પણ જેટલા રૂપિયા આવ્યા હશે એના કરતાં દસ ગણા રૂપિયા તમારા પારિજિનલ એકાઉન્ટના પણ જતા રહેશે એટલે મારી આપ સૌને વિનંતી છે કે આવા કોઈ પણ પ્રકારના લોભ લાલચમાં આવો નહીં સાયબર ક્રાઇમથી એકદમ સતર્ક રહો એલર્ટ રહો સુરક્ષિત રહો અને જો કોઈ સંજોગોમાં તમારી સાથે સાયબર ક્રાઈમ બની પણ ગયું તો ઓગણીસો ત્રીસ ઉપર પણ પ્રકારના સંકોચ વગર જાણ કરો હા છેલ્લી એક વાત એ ડિજિટલ એરેસ જેવી કોઈ કાયદામાં સિસ્ટમ નથી તમને ફોન ઉપરથી કોઈ પણ વ્યક્તિ એરેસ કરી શકતું નથી ફોન ઉપર કોઈપણ કોર્ટ તમને તમારી સીધી કોઈપણ પ્રકારની ભૂલ વગર કોઈ કાર્યવાહી કરી શકતી નથી એટલે આવા ડિજિટલ એરએસવાળી બાબતના પણ કોઈ ફોન આવે તો પણ ઓગણીસો ત્રીસ ઉપર તાત્કાલિક જાણ કરો આ તબક્કે હું માનનીય સાંસદશ્રી જે અમારા આ કાર્યક્રમમાં પધાર્યા છે એમનો હું આભાર માનું છું મારી સમગ્ર ટીમ પીઆઈ કામળિયા અને અમારા સ્ટાફના પીએસઆઈ ડામોર સહિત અમારી સાયબર ક્રાઇમ સ્ટાફના મારા તમામ પોલીસ કે જેઓ આ કાર્ય માટે હંમેશા સતત કટિબદ્ધ રહે છે તેમનો આભાર માનું છું સાથે સાથે ભારત સરકાર કે જેણે આવું સરસ પોર્ટલ ઊભું કર્યું છે અને ગુજરાત સરકાર કે જે ભારત સરકારની ગાઈડન્સ પ્રમાણે આખી આ હેલ્પલાઇન ચલાવી રહી છે ને જેના કારણે આ પ્રજાના આ રીતે લૂંટાતા રૂપિયા પ્રજાને પાછા મળી રહ્યા છે તો તેનો પણ આભાર માનું છું જય હિન્દ અમે સર રીમો નામની એક એપ્લિકેશન આવી હતી મોબાઈલ ઉપર અને એપ્લિકેશનમાં અમે ત્યાંથી લોભામણી એક જાહેરાતો આપવામાં આવી હતી કે ભાઈ આટલા પૈસા રોકો તો આટલા પૈસા મળે અને એમાં ઘણા બધાને પૈસા પણ મળ્યા હતા અને બધા ફ્રેન્ડોએ કીધું કે તું પણ થોડાક પૈસા રોક લે તો મળશે એટલે અમે બધા થોડીક લાલચ તો ખરીદામ એટલે અમે લાલચમાં આવીને પૈસા રોકાણ કર્યું હતું પછી અચાનક એ લોકોએ છેલ્લે છેલ્લે થોડી વધારે લોભામણી જાહેરાતો આપી કે ભાઈ હજાર રૂપિયા હોય તો પાંચ હજારને આવી એટલે છેલ્લે જ્યારે બંધ કરવાનું થયું ત્યારે એ લોકોએ વધારે લોભામણી એટલે અમે એમાં રોકાણ કર્યું હતું અને પછી અચાનક એ એપ્લિકેશન બંધ થઈ ગઈ બિલકુલ એટલે અમને થોડી ખબર તો હતી જાગૃતિ તો હતી કે ભાઈ ઓગણીસો ત્રીસ જે હેલ્પલાઇન નંબર છે એટલે અમે ફરિયાદ તાત્કાલિક એના ઉપર નોંધાવી દીધી હતી અને એ નોંધાવી એટલે પછી એનો પેલો શું કહેવાય એનો એકનોલેજમેન્ટ નંબર અમારા ઉપર આવ્યો હતો અને મેસેજ આવ્યો હતો પછી અહીંથી છોટાઉદેપુર પોલીસમાંથી અહીંયા ફોન આવ્યો અને પછી ડોક્યુમેન્ટ બધા મંગાયા હતા અને એ ડોક્યુમેન્ટ અમે પૂરા પાડ્યા હતા અને આપણા જિલ્લા પોલીસ વડા ઇમ્તિયાઝ સાહેબ સર તથા સાયબર ક્રાઈમ જે જે સ્ટાફ છે ભગવતીબેન તો મને ઘણીવાર ફોન કર્યો બે ચાર વખત અને એમનો ફોન ઘણીવાર આવ્યો એટલે એમના જે પ્રયત્નોથી મારા પૈસા આજે પરત મને મળ્યા છે માનનીય સાંસદ સભ્ય શ્રી જસુભાઈ રાઠવા સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું એમની હાજરીમાં અમને અને જિલ્લા પોલીસ વડા ઇમ્તિયાઝ શેખ સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું કે અમારા ગયેલા પૈસા અમારા જે જસુભાઈ સાહેબે કીધું એમ પરસેવાની કમાણીના પૈસા હતા અમારા એટલે અમને ખૂબ આનંદ થાય છે જય હિન્દ જય ભારત રેહન પટેલ છોટાદેપુર સમાચારો ના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યુઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો બેલાઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર